હાલો તો જો હવે ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ઠેલા બેલા બધું ભરી દીધું. હા, ભૂલાઈ નથી જતું ને? વાંધો નહીં, રોકડે થાય, ઘડીક ખોટી થઈ જાય, ઉભા રહ્યો. રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અને આજ તો મને અને રિંકલને અને શિવાનીને તેડવા આવવાના છે, એટલે આજે જ આવવાના છીએ અમે ઘરે. બધાય બહુ જ એમ ઘરે બહુ ખુશખુશાલ થઈ ગયા છે, કેમ કે કેદુના વૈયા ગયા હતા, 10થી 15 જેવા દિવસ એવું થઈ ગયું હતું. એટલે ઘરે બધા રાહ જોતા હોય, એટલે આજ તો તેડવા આવશે. એટલે આજ તો બપોરા પાણી કરવાના, એ રોકાવાના છે. બપોરા પાણી કરીને પછી આપણે ઘરે જવાનું થશે. પહેલાં તો અહીંયા આંબરડી છે મારા બેનના ઘરે આટો મારતા જઈશું અને પછી ઘરે જવાનું થશે. તું તૈયાર થઈ ગઈ કે નહીં?
હા, જોતા નથી કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છો. પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જોઈએ એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય છે. આજે જતું રહેવાનું છે હાહરિયામાં. તો કે નાય બધાને વાટ હતી શિવાની અને શિવાનીના પપ્પાને હું વહી આવ્યા, એટલે મારા હાહુને ને એને બધાને એમ થાય કે હવે સૂનું સૂનું થઈ ગયું. એટલે ફોન તો બધા બહુ કરતા હતા કે હવે વૈયાવો ને વૈયાવો ને. કીધું હાલો હવે આપણે જતા રહેવી. એટલે આજે આવશે મોટા ભાઈની બધા તેડવા આવશે. એટલે કોણ કોણ આવે એ પછી ખબર પડે. પેલો આંટો કહેવાય આમ ગણો તો, ઓલા લગ્ન પછીનો આંટો પેલો હોય એમ પછી આ શરીમત પછી આમ આંટો આવીને એમ આ પેલો જ આંટો કહેવાય. એટલે તેડવા આવે નથી. એટલે બસ અમે તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા મારા મમ્મીની બપોરા પાણીને એવું બધું ગોઠવશે.
હા, અને આપણને તેમ હતું કીધું આપણે મારા ઘરે જવાનું છે ને તારે તો સાસરી કેવા, એટલે તું હબ તૈયાર ન થાય. હું તો હબ ફર્સ્ટ ક્લાસ કેર નો તૈયાર થઈને રખડું છું. મેં કીધું તારે વાર લાગશે, કેમ કે એને તો હારી એમ જવાનું, એને મમ્મીને ઘરેથી જવાનું, એટલે થોડુંક એમ થાય કે આમ ટાઢાય હોય.
આજ મારે પેલા હબ તૈયાર થઈ ગયા. એવું નહીં, એવું તો નહીં. પછી ટાઢાય તો શું હોય એમાં, હવે હારે જવાનું એ ખબર જ છે કે અહીંયા તોય નથી રોકાવાનું, ગમે એમ કરું તોય.
હા,
એટલે
કદાચ વધીને એક બે દી આગા આગા પાછું ખેંચાય, પણ જવાનું તો થાય હાહરી એમ.
એવું તો આપણે પેલા નક્કી નતું કરેલું. પેલાનું આ કહેતા હતા હવે નથી જવું. મેં હવે એક બે દી પછી જાય, એક બે દી પછી જાય, એમ કરતા કરતા આટલા દી તો વહી જાય છે.
હા હા, શિવાની બેને તો મસ્ત મસ્ત હવે તૈયાર થાય છે, કેમ કે હવે જવાનું છે ઘરે.
શિવાની ના ફ્રોક પહેરાવું સાસ.
એવડું ફ્રોક પહેરાવું છે. હે
ગરમ પાણીથી ને એને થોડી ઘણી નવરાઈ દેવી, પછી નવા કપડા પહેરાઈ દેવી શિવાનીને.
કા શિવાની રહેવાની નથી ને પાછી, કા શિવાની પાછી
હે શિવાની, જવું છે ને આપણે ઘરે? આમ જો
શિવાની ઘર નહીં હદે ને તો મામાને ઘરે પાછું આવવું પડશે એમ કે છે મમ્મી. એટલે એમ કે કે ના રહેવાની નથી કે
જો જો રોવા મળે જો.
નથી આ જાવું એમ કે છે, નથી જાવું એમ કે કા શિવાની?
કાંઈ નહીં, હવે ઘરે જવું છે. કાં શિવાની, ઘરે જવું છે ને બટા? જો હા, સાની રહી ગઈ ને,
ઘરે ને જવાની કા?
નથી જાવું કે શિવાની મામાને
કા શિવાની
ઘરે જવાનું. જો જો
ઘરે રહેવું છે કે.
ઘરે ને જાવ ને?
રોવા રોવા મળે જો.
હમણાં બાપુ તેડવા આવવાના છે કા?
હા
તઈ આપણે ઘરે જવાનું છો હમણાં, તૈયાર થઈ જા.
મોટા બા.
જો દાંત મળે ને કાઢવા. હાલો મારા ભાઈ ની બધા આવી ગયા, વંશભાઈ, વંશના મમ્મી બધા શિવાની ને તેડવા. ઓહો, વંશ તો આમ જો.
એટલે પણ બહુ વેલા આયા હો તમે. હે બસ, કોને તેડવા આવ્યો?
ગાડી નતું પડતી.
ગાડી નથી ઉપડતી. હે ભાણો નો આવ્યો કા? એને પપ્પાને ને બધાને લેતો આવવાના હતા. કેમ થયું વંશભાઈ? ઓહો હો, શરમાઈ ગયો.
આવો આવો આવો.
શિવાની નાચ તેડવા આયા એના ફૂઈ.
એ અર્ચિતા લો. મને ઓલા ઘરે ના પાસે તમે તાર તડકો આવે ને એટલે અહીં બેઠા હતા.
આવો એમ કે શિવાની, શિવાની આવો એમ કે છે.
બહુ વેલા આયા હે વંશભાઈ. હે કે ખાવાનું મોડું થઈ ગયું? મોટા ભાઈ તો બધા આવી ગયા.
એ મસ્ત શિવાની તેડી
તઈ તેડવા જાય છે કા?
શિવાની મોટા ભાઈ શું કરે? વંશભાઈ તો આવીને તરત ફોન કરવાનું કહી દીધું ચાલુ. હે વંશ, ના મજા આવતી કે નથી મજા આવતી શિવાની વગર? નો મજા આવતી. શું ખાવું છે તારે? હે વંશ, શું ખાવું છે? લાડવા ખાવા છે? ભાવે તને લાડવા? હે કાકા આપો આપો, હવે ઊભા છો. અમારે ખાલી લાડવા ખાવા કા વંશભાઈ? કાક શાક બાક આપો, રોટલા બોટલા. હાલો તો જો હવે ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ઠેલા બેલા બધું ભરી દીધું. હા, ભૂલાઈ નથી જતું ને? વાંધો નહીં, રોકડે થાય, ઘડીક ખોટી થઈ જાય. ઉભા રહ્યો. હા ભાઈ, રોકડે કરતું જવાનું હોય ને હારું હારે. હાલો કઈ બધાને કઈ આવજો વેલા વેલા આટો મારવા કઈ. પાણી નાને રેવા જેવી છે. હા તો રાખજો, બીજું શું થાય. પાણી બેન તો બેસી ગયા છે. શિવાની હોય ગઈ છે કે જાગે છે? હોય ગઈ છે.
તમારે નથી સડવું હે છોકરું, તમારા છોકરાને તડા માર.
હાલો લ્યો, શિવાની બંને કઈ હવે આપણે ઘરે જવાનું છે. એ તો નીંદરમાં છે અને તીકામ સામું મજા આવશે.
આટો આવજો હબ હબ. આવજો બધા હો, દેવાંશી કદાચ આવજો. હબ હબ બધા આટો આવજો બાપુ આવજો. શિવાની ખોઈ ગઈ છે.
તો હવે આપણે હાલતા થઈ ગયા છીએ અને હવે આંબડી પૂગવા આવી ગયા છે. અમાર બેન અહીંયા આંબડી જ છે, એટલે આંબડી કીધું આપણે ચા પાણી ને એમ પીતા જઈએ. આજે વાડીએ જવાનું છે ગામમાં?
વાડીએ જશે બધા.
તો વાડીએ જશે બધા. હે સીતા, તાર પપ્પાની ક્યાં વાડીએ છે?
બધા વાડીએ હોય એટલે વાડીએ જ જવાય ને.
વાણી બેન ને.
ઈ તો હોતી જ છે, એને તો ઈ કામ નીંદર જ આવશે ઘર સુધી.
હા, અને શિવાની ને તે પેલી વાર કોઈના ઘરે જવાનું થાય. હા કાકી?
અંકિત વાટ જોઈ રહ્યો છે, ભાડા ભાઈ શિવાની આવે શિવાની આવે એમ કેતો હોય છે.
હા, હાલો તો જો આપણે હવે બેનની વાડીએ પૂગી ગયા છીએ અને હવે ઉતરવી નીચે. હાલો હાલો, ભાણા ભાઈ ની બધા વાટે હશે. તમારે આવવું છે કાંઈ ને બેહું ગાડીમાં?
ખોલો તો ને દરવાજો ખોલો ત્યારે ઉતરીએ નહીં શિવાની
દરવાજા ખોલવા તો ખોલતોય નહીં. ખોલ.
નહીં ખુલે એમ કે શિરવીનભાઈ ખોટું બાળ કરો.
એવું છે.
આ બાજુ નહીં ખુલે, ઓલ બાજુ ખુલશે. હવે ક્યાં ઉતરી જાય.
શિવાની બેન મસ્ત મસ્ત નીંદર કરે છે.
હા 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 હાલો, ફોન વાડી આવી ગઈ. ઘર તો નહીં, વાડી આવી ગઈ, વાડી.
ફૂઈને હા, ગાહડિયું લઈ આયા નહીં ને એને ઠપકો દઈ દેવો.
આવો કેમ ને અંકિત તમને તેડવા? હે અંકિત, અંકિત ના પપ્પા નું આવ્યા.
સંદીપ ને ઈ આયા નહીં, તાર ભાઈ ને થોડોક ઠપકો દઈ દે તો.
કઈ મારા ભાઈ મને તેડવા નો આવ્યા? હે અંકિત.
હે મહિલા, કેમ નો આયો? હે કેમ નો? એ રામ એ રામ, પૈસા બહુ ઝાઝા હાથમાં છો. આમ કરતો એટલે હા, બહુ ઝાઝા છે હો. હાલો, બેન ના ઘરે ઘણું ન રોકાણ.
હા, હવે જાવી. હવે વિદાય લીધી, નાખીને લીધા, વાંખીને લઈ લીધી.
હા, પાણી બેન ને તો તેડે છે ને અમે બે પાણી તેડે છે. હાલો હાલો, બેસો બેસો.
બે જવાની છે.
બેહવું છે બેન? એ કામ બેહવું છે? અરે હા હા, લ્યો બસ. એને એમ છે કાજે તું હોય તને બે જાશો એમ.
હા, એટલે નાહુડ આવી ગયા.
હા, લ્યો લ્યો,
જો મામા પૈસા દે છે.
જો મામા પૈસા દે, લ્યો.
નહીં દેવા. લે
તો તરત લઈ ગયો. સારું હાલો, તે આવજો, વેલા હાર આવજો પાછા. હાલો આપણે બે જઈએ.
આજે બેન એમ કે આવજો આટો પછી વિદાય જાય એટલે આવજો.
આવજો. આમ તો પાણી નિકામાં બેહવું છે. હવે ધીમે ધીમે જો હવે આપણા પિયરમાં જઈ રહ્યા છે. ગામભાઈ,
હા, ઈશ્વરીય નદી આવી ગઈ.
એમ કે છે કેલાની
ઈશ્વરીય નદી આવી ગઈ જો, ફર્સ્ટ ક્લાસ.
પેલા નદી ગઈ.
શિવાની હજી હુતી શકે જાગે છે?
શિવાની હોતી જ છે કેવો ઘરે જઈને રાખશે.
શિવાની હજી આરામ જ કરે. શું ઈશ્વરીયનું?
ઈશ્વર્યા
ઈશ્વરીય નદી આવી અને કેલા નદી ગઈ.
ઈશ્વરીય નદી આવીને કેલો નદી ગઈ. હાલો નૈતિકભાઈ ને સુમાને ગાડી બેહવું છે, એકમ બેહવું છે, કેમ થાય?
શિવાની લે હું જે અંકી
આમી જાશો?
હા.
કસે
હાલો.
હા, ઉભા રહી જાવ, એક ઉભા થઈ તો બાવણું દઈ દો. હાલો ફટાફટ.
હું ઊભો થઈ ગયો.
તો ઊભો થઈ ગયો. ઓહો, આપણું ઘર આવી ગયો. કામસભાઈ આવી ગયો ને ઘર?
હા.
તે જૂના વયા ગયા હતા અમે. કા કઈ હું ઘરે કોઈ હશે કે નહીં હોય? ઓહો, ઘરે તો કમર બમર ખુલ્લા લાગે છે.
કમાડ તો ખુલ્લું છે.
અમારે તો ખુલ્લું છે, કોણ છે હવે?
તમારે તો ખુલ્લા કોઈ દેખાતું જ નથી.
આમથી આવે છે બાજુ.
બા બાજુ થઈ લો એટલે હા, આમ તો ધોડ્યા આવે. ખુલ્યું,
ખુલી ગયો.
ખુલી ગયું. શિવાની બેન
હા,
છોકરાને હોય તેને હારે બા લેતા આયા.
શિવાની બેન ને બા તેલ શિવાની બેન ઘર આવી ગયું.
તેલ લ્યો બા શિવાની ને એ તો આરામ જ કરે સમજો.
એ તો હોય જ છે આમ જો.
અરે મારા શિવાનો દીકરો આવ્યો. હે, એટલે મારો દીકરો આવ્યો.
તમારો દીકરો હોતો છે.
તમારો દીકરો આયો,
મારો શિવાનો આવ્યો.
શિવાનો આયો.
ઓલો મારા બાપુ આવ્યો.
હલો, ઘર આવી ગયું તો બા તો હવે શિવાની ને ઘડીક બાર પાસે આવવા જ નહીં દે.
હા,
તેડા તમારા.
તારા બાના ઘરેથી આવી, મામા ઘરેથી.
જો ઘર આવી ગયું, પિયર તો ઘણા દી રોકાણા. બસ હવે તો બહુ આનંદ આવી ગયો, ઘરે આવી ગયું ને બા. બા ને તો બા બહુ રાજી થઈ ગયા.
બાનું બહુ મોટું, આમ મોટું મોટું થઈ ગયું સમજો.
કીધું ને કવચ છે મોટા બાને કીધું ના વઈ ગયા એવું લાગે.
ગમતું નહીં હોય બાને, હવે તો આવી ગયા ને. ચાલો, હવે તો બા તો શિવાની ને રમાડશે.
ક્યારની હોતી છે?
ઈ કામ હોય જ રહી છે.
અમે હાલતા છે ત્યારે નહીં હુતી જ હુતી છે.
બા હવે શિવાની રમાડશે અને અમારે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
હાલો, આ ઠેલા બેલા લ્યો હવે.
પેલા ના ઈ કોને લેવાનું છે?
હા, એ દંદડી દંદડિયા થોડા હાલો.
દદડિયા થોડા હોય હે?
આ કાકા આમ લાંબુ થાય.
હા
હાલો હાલો, આવજો.
હા, જવાય તો પાછી તો.